નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણી લક્ષ્ય 15 દિવસ પહેલા કર્ણાટકથી ફૌજી ભાઈઓની બનાસકાંઠા જિલ્લામાં બાલારામ મુકામ પોઈન્ટ આપ્યો હતો અને ફૌજી ભાઈઓ પણ 40 ડિગ્રી ગરમીઓ હોવા છતાંય એમનું ફરજ ઈમાનદારીપૂર્વક નિભાવી હતી. ઇલેક્શન પતી ગયું, એના પછી એમની વિદાયનો ટાઈમ આવી ગયો ત્યારે પવિત્ર યાત્રાધામ બાલારામ મુકામે ફૌજી ભાઈઓને શ્રી સિદ્ધિવિનાયક ટ્રસ્ટના પ્રમુખ શ્રી સુનીતાબેન પઢિયાર દ્વારા થતો સન્માનપૂર્વક વિદાય સમારંભ યોજી વિદાય આપવામાં આવી. આ પ્રસંગમાં નૈનાબેન પરમાર, ભીખાભાઈ જાગીરદાર, ભૂપેન્દ્રભાઈ પરમાર, ફરજાનાબેન, સાયરાબેન, ઉષાબેન, બાલારામ મંદિરના પૂજારી શ્રી અભિષેક મહારાજ હાજર રહ્યા હતા અને સિદ્ધિવિનાયક ટ્રસ્ટ દ્વારા તમામ ફૌજી ભાઈઓને રક્ષા પોટલી બાંધી અને ગણપતિજીની મૂર્તિ આપી શુભેચ્છા પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, હીરારામ સેન, satyna shikhar news, Palanpur.